અને હોઠે મારા રમતું એક જ નામ, વિહત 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 વિહત.
અલ્યા, મારું બેટું વિયાજી નોરતા આયા છે, અસલ રમવાનું તો મોજ કરશે ને એવું રમવું છે ને આજ તો. આ ફેરે ઓલી ફેરે ઓલે રમ્યા તો અસલ મજા આવી જાય. ઓ રમવું છે આજ. લે હળો તાર, હેરો તાર. લે વિયાજી, લે હળો તાર. વાકું કરો, વાકો પર અને ગારો થઈ જાય છે. હેરો તાર, લે હળો તાર.
લે ડાબુજી.
બોલો કાતરાજી.
ક્યાં જો છો?
બસ ગામમાં નવરાત્રી.
તો નવરાત્રી મારે આવું છે.
લે હળો તાર, એકના ભલા બે ને બેના ભલા ત્રણ. હેળો તાર.
એક ઉતાને લેતા હેડો.
હેડો. ગામમાં વસમાં કોક.
હા, આપણે.
એવું હોય તાર હેડો.
આપણે.
અલ્યા, મારું બેટું, આપણે તો હટાઈ ગયા હતા. નહીં ચાલુ છે.
અરે પેલી લાઈટ શેની થાય છે?
એટલે એ તો વાડમાં નવરાત્રી હોય, વાડમાં લાઈટ કરે કોક તો.
પણ વાડ બધા કરતા.
અલ્યા, તમે બિયાતા હોય, તમે બિયો છો તો મારે ના આવવાનું.
વાડ છે,
પણ આખી પેલી ડોલારી
અલ્યા, બંધ થો કે. હે?
બોલતી નથી.
દાદા, આવતા હોય.
તો
ઓય
એટલે પણ
અલ્યા, મોણા એવી લાઈટો પહેરે ને રશિયા હોય મોણા.
રશિયા વાળા તો કોઈ રશિયા ના
અલ્યા, હેડો ને આપણે હવે.
અત્યારે તમારા
એટલે આયુ.
એટલે ગપુરજી, એટલે શું છે લે ડાબુજી, ભૂત ભૂત.
रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे।
અલ્યા કાળુજી, ગામમાં વાત આવશે તાર હવે.
હડો તાર, અમે કોઈ કોમ નહીં.
અમે આપણે હવે શું કરો છો? અમે બેઠા જોવો છો ને. અમે આપણે ક્યાં અમે જોવો છો, આપણે ખાલી જઈને પાછું આવવું છે.
હા, હાડો તાર.
હવે ઓટો મારતા બધા બેઠા હશે, એ બધા બે છે. હાલો. અલ્યા, આ પેલું શું છે?
આ તો પૂતળો ઊભો કર્યો છે કોકે.
તું ડીજે માગે છે? અલ્યા, કોક આપણે બીવરા ઊભું છે એમ કોણ?
પૂતળો જ ઊભો કર્યો છે.
ઓય. અલ્યા, આ હું શું થાય? શું કહું તને કે હવે લગન છે અમારે, તને ડીજે રમાડા અમે. એ, મારું બેટું આ શું સાચું છે? થાય છે, કરીએ કરીએ. એ ભાઈ, તું જવાઈ જતો રહેજી. આયુ.
મારું ડીજે. એટલે મારી બેટી મન તો મજા આવે છે. ખાલી બીવડાવવા પડશે. આ તો નકલી તો અસલી ખાવું તાર તો આવે છે, ઉભાય નહીં રે મારા બેટા. મજા આવે, ખાલી રમાડવા પડશે અહીંયા. અમે ડીજે ડીજે કોઈ હાલતું નહીં. ચારના ભોગડા કરું તો કોઈ હજી હાલ્યું નહીં ડીજે. મને ઓય બેહબું છે હવે તો ઓય.
સારું લ્યા. આપણે ગેડુજી, આપણે ક્ષેત્રમાં રહે્યા છે તો પુંડરા હશે તમને લાગે છે?
હા, હશે, ખબર નહીં.
મહાવીર ત્યાં આખો ખેતર કેવું પતવાડ કર્યો છે ખેતરમાં, બધું ભાજી લાખ્યું છે.
હા, ઝાડ ને હાર ભાજી નાખી. હા,
ઝાટકો ગોઠવવો પડશે મારે તો.
આજ તો હોય.
આ તો હોર રાખીને બેહવું છે હો.
સારું.
બિયાતા ના પાછા.
અરે મુના બીયું.
હા એમ તમે નહીં બિયાતા? હા શું કહો છો?
ના, તમે નહીં બી હતા.
એટલે હું તો કુદાડો ના બીવું.
આ હું કદી ના બી.
તમે ના બિયા ને ભૂંડને પાણી તમે વળી ઉડી દો એવા.
ના ઉડું.
એ એ
એ આજુ
ક્યાં શું છે આવું મારું બેટું?
ડીજે જોવે છે,
લાઈટ વાળું છે આ તો.
આ કે ડીજે છે, કે ડીજે જોવે છે.
લ્યા શું જોવે છે? એટલે કોઈ અમારે કોઈ જીવા નહીં કે તમે
ડીજે
હા હા, એ ઓ મો
ડીજે લાઈન રમાડા આમ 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 રમાડા તમને.
લઈ આલો તો હું રમું.
હે
તમે લઈ આલો, હું રમું.
હા.
એટલે હવે દાદા પેલા ઉકેડા મારો ત્યાં ડીજે રમ્યા વગર હળો એમ ક્યાં વગર.
અલે એ આયુ, અલે આયુ.
એટલે ઉભા રહી ગયો ને. એટલે તમે શું કહેતા હોય તમે એમ કહેતા હતા કે હું પુંડરાથી નહીં બિયાતો અને આ તો મારું તમે ભૂતને પાણી બિયા મળ્યા.
અલે આ તો ભૂત છે, ખાઈ જાય તો.
એટલે કશું ના ખાય એમ હાથે. એટલે આ જમાનામાં ભૂત હોતા હશે વળી?
સારું.
પણ આપણે નક્કી કરો. એટલે આ ગેડુજી આ ભૂત જ છે.
હા, આ તો ભૂત છે.
ઉભારો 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 ઉભારો. એટલે ભૂત વળી કુદાડો સંપલ પહેરતું હશે? આ જુઓ સંપલ, આ જુઓ.
તો કયો તમારા બાપ રે.
વાહ તારી આ હોમું થાય ભૂતને વળી ક્યાં આવું બોલતા આવી લગતો હે?
સ્ટાર્ટ.
તું કોણ છે ને ચમ ક્યાંથી આવ્યું છે?
જમાનો બદલાઈ ગયો છે.
એટલે આ જમાનાની વાત નહીં કરી અમે.
તો
એટલે તું ક્યાંથી આવ્યું છે એમ કહો છો?
ઘરેથી.
ચિયા ઘરે છે.
ભૂતન વળી ઘર હોતા હશે?
ચમચમ.
શું?
હે
હા, હું મોહનિયમથી રાજી ના આવ્યો છું.
એ આ તો ભૂત છે.
એટલે ગેડુજી આજે હું મોહણી એમ રાજીના શેલી જે વળગી જ નહીં. તો તમારે શેલી કેમ નહીં વળગી?
લુંછી પડી છે.
એ તમારે તો હાથે નહીં.
હાથ ના હોય ભૂતને.
હા બકા વાત નથી કરો. આ તમારા ડોળ જ કેરા છે જો.
હાથમાં હાથમાં પગ ચમ હોય?
હા પગ કેમ છે આ બે?
પગ તો હોય જ.
એવું છે
આમાં
તમારો હોય ભૂતને ના હોય.
એટલે શું ભરતી વખતે કીએ ભાજ્યા પાડા હતા શું હાથ?
હવે મારા બેટો ચિયો કાપી નાખ્યા તા હાથ.
એવું છે એમ? જાદુજી, તમે મોનો કે ના મોનો, ભૂત નહીં પાછું.
બીજો કોક છે.
આ કોક મોણસ છે ને, આ નવરાત્રી નહીં ચાલુ છે, એટલે આ બીવરાવા ચિયો ઊભો છે. આપણે થોડો પારખા કરે ને પછી એનું ખુલાસો કરો હો. બિયાતા ના પાછા.
એટલે ના બી.
હજી કહું રો, હા શું કહો?
હા, શું છે?
પણ ક્યાંથી આયા છો ઈ તો કહો.
મોહણીયમથી.
ઓહો હો, મોહણી એમથી આયા હો એમ? ભૂત તો વાયો ને. એટલે આ મારું બેટું આમ તો વાગ્યું.
અલ્યા, ભૂતને ન છોડો.
એ ભૂત આ તો પકડમાં આવી ગયું ભૂત તો. આ જુઓ, આ બે હાથ રહ્યા. આ વી કેવા કરે?
નહીં.
આ મારો બનાસકોઠો આ.